તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે 100 દિવસ રણનીતિનો દિવસ છે, આજે 44મો. તો આપણે અત્યારે શરૂઆત કરીશું કરંટ અફેરથી અને દિવસભર શું વાંચીશું એ પણ તમને બતાવીશું. તો વિડીયો સાથે બન્યા રહેજો. અને અત્યારે વાગ્યા છે 9. તો ચલો આપણે મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આ બાજુ જો વરસાદ જેવું વાતાવરણ કરી દીધું છે અને આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે. તો કરંટ અફેરમાં કયા કયા મહત્વના મુદ્દાઓ કર્યા? તો કાલે વીકલી કરંટ અફેર હતું, તો કાલનું કરંટ અફેર અને આજનું કરંટ અફેર, એમ 2 દિવસનું કરંટ અફેર છે. તો ચલો બતાવી દઉં. અને આ બાજુ વાતાવરણ મસ્ત થઈ ગયું છે અને વરસાદ આવે એવું લાગે છે. આ બાજુ લીલોતરી થઈ ગઈ છે. તો ચલો મળીએ આપણે કરંટ તમને કયા કયા મુદ્દા આવડી લીધા. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આજે દિન વિશેષ છે બાલકૃષ્ણ વિઠ્ઠલદાસ દોશી વિશે, જે આર્કિટેક્ચર હતા, તો એના વિશે માહિતી છે, જોઈ શકો મિત્રો. પછી એમને ઘણા ક્ષેત્રે જેમને પ્રયત્નો કરેલા છે, એમને એવોર્ડ મળેલા છે, એ વિશે આપણે થોડી ટૂંકી અને ટચ માહિતી લખેલી છે. એના પછી આપણે આજે 26 તારીખનું કરંટ અફેર જોવાનું છે મિત્રો. તો પહેલો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ એશિયા સૌથી પહોળો એક્સ્ટ્રા ડ્રાઈવ પુલ આંટા સિમિલા ગંગા બ્રિજ પુલ કયા રાજ્યમાં બને? તો બિહારમાં બને છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ વિશ્વ સ્પર્ધાત્મકતા સૂચકાંક 2025માં ભારતે કયા ક્રમે છે? તો 41માં, જ્યારે 2024માં 39મો ક્રમ હતો એમનો. પ્રથમ સ્વિટ્ઝરલેન્ડ, બીજો સિંગાપુર અને ત્રીજો હોંગકોંગ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રાજીવ ગોબાઈ કેન્દ્ર સરકાર દ્વારા કરેલી ઉચ્ચ સ્તરીય સમિતિનું નેતૃત્વ સોંપવામાં આવી. કેટલી સમિતિઓ કરી? તો 2. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં કયા દેશની ટપાલ સેવા હો યુએસએ સાથે અસ્થાયી રૂપે સ્થગિત કરવામાં આવી? તો ભારત દ્વારા કરવામાં આવી છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ યુએસ સ્પેસ ફોર્સ માટે કયા લોન્ચ વાહને X-37B space plane વહન કર્યું હતું? તો ફાલ્કન 9. તો એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ડુરાન્ડ કપ 2025 કોના દ્વારા જીતવામાં આવ્યો? તો નોર્થ ઈસ્ટ યુનાઇટેડ એફસી દ્વારા જીતવામાં આવ્યો અને આવૃત્તિ 134મી હતી. રનર ટીમ હતી ડાયમંડ હાર્બર એફસી. એના પછીનો પ્રશ્ન મિત્રો બતાવો તમને. સૌરવ ગાંગુલી, જેને પ્રિટોરિયા કેપિટલ્સના મુખ્ય કોચ બનાવવામાં આવે છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ખેલો ઇન્ડિયા વોટર સ્પોર્ટ્સ ફેસ્ટિવલમાં પ્રથમ સ્થાન કયા રાજ્યએ મળ્યું? તો મધ્યપ્રદેશમાં. બીજો સ્થાન ઓડિશા, ત્રીજા ક્રમે તમે લખ્યું જ નહીં, હા કેરળ છે કદાચ. ગુજરાતનો ક્રમ 12મો છે અને આયોજન લેહ લદ્દાખમાં થયું હતું, આપણા દાલ સરોવરે થયું હતું, શ્રીનગરમાં, જમ્મુ કાશ્મીરમાં.
એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ઇસરોએ કોના પ્રદર્શન માટે પ્રથમ ઇન્ટિગ્રેટેડ એર ડ્રોપ ટેસ્ટ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું? પેરાશૂટ આધારિત ડિસેબલ સિસ્ટમ, જે ગગનયાન મિશનનું આધારિત છે. આપણો છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ જાતિ સમાનતાને પ્રોત્સાહન આપવા માટે તેનું પ્રથમ સંપૂર્ણ મહિલા કમાન્ડો યુનિટ શરૂ કર્યું. કોને કર્યું? તો કેન્દ્ર ઔદ્યોગિક સુરક્ષા દળે. પ્રથમ બેચ બરવારા એમપીમાં પુણે. ને હા મિત્રો, આપણે આટલું કરંટ અફેર ભર્યું છે. ને એક મિત્રની કમેન્ટ હતી કે તમે ટૂંકું ને ટચ કરંટ અફેર લખો. હા, તો એમની વાત પણ સાચી છે. તો રિવિઝન માટે આપણે ટૂંકું ને ટચ થઈ શકે, પરંતુ આપણે જો મેન્સની પરીક્ષામાં જો કરંટ અફેર છે તો આપણે લખવું હોય તો આમાંથી ઉપયોગી થઈ શકે. એના માટે હું આપણે લંબાઈમાં લખવું છે, એટલે કે વધારે પડતું લખું છું, એના માટે લખું છું. તો વિડીયો સાથે બને રહેજો. તો મળીએ આપણે ભૂગોળમાં ચેપ્ટર 11 વાંચીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે ભૂગોળમાં ચેપ્ટર 12 વાંચી લીધું છે. તો તમને બતાવી દઉં કે ચેપ્ટર 12માં હવે કઈ કઈ માહિતી મળી. આજે આપણે સંપૂર્ણ ભૂગોળ પૂર્ણ થાય છે, કારણ કે વધારે વાંચવામાં હતું નહીં અને કામનું નહોતું, એટલે આપણે ઝડપથી વાંચન પૂરું કરી દીધું છે આમાં. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો ચેપ્ટર 12 છે આપણું આંકડાકીય માહિતીનું આલેખન. આ પણ અર્થશાસ્ત્ર આધારિત અને ગણિત આધારિત છે, એટલે આપણે વધારે પડતો આમાં ઇન્ટરેસ્ટ રાખ્યો નથી, કારણ કે આપણે બધું આ કામનું નથી, એટલે આપણે તમને ઝડપથી બતાવી દઈશ. હવે પાછળના બધા ચેપ્ટર તમને બતાવી દઉં કે આપણે એમાં કશા કામના નથી. રંગછાયા પદ્ધતિ છે, આ તો બધું કશા કામનું નહીં મિત્રો. એના પછી માહિતી છે, આમાં કમ્પ્યુટરને લગતું છે થોડું ઘણું. આ બધું આપણે કમ્પ્યુટરને લગતું છે, પણ અમુક પૂર્ણ નામ છે એ આપણા કામ માટે છે. તો જોઈ શકો મિત્રો, તો આપણે આજે 12માની બુક પૂર્ણ થાય છે અહીંથી. આ બધું જીપીએસસી વિશે પૂછાય છે અને છેલ્લું આપણું ચેપ્ટર બધા પૂર્ણ થાય છે, પરંતુ આ માહિતી જે આલેલી છે આમાંથી રેવન્યુ તલાટીમાં તમારે જોવો તો જોજો, ગેરંટી સાથે હું કહું છું, આમાંથી એક પ્રશ્ન હશે, હશે ને હશે આ કોષ્ટકમાંથી. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ગણિતના જે લેક્ચર એટેમ્પ કરીને, તો ભાગીદારીનું છે લેક્ચર, એનું એટેમ્પ કરીને. તો આ કોષ્ટક તમે યાદ રાખજો અને સ્ક્રીનશોટ લેવો તો સ્ક્રીનશોટ લેજો અને ધોરણ 12ની બુક ભૂગોળની પડી હોય તો તમારે કામ આવી જશે. તો આ યાદ રાખજો અને આપણે ગેરંટી સાથે તમને આ પ્રશ્ન આમાં કોષ્ટકમાંથી બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, વાગ્યા છે 1 ને આપણે આવી ગયું હતું પાર્સલ, તે ગયા હતા હાઈવે ઉપર પાર્સલ લેવા. તો ચલો મળીએ હવે આપણે ગણિતનું લેક્ચર એટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે ગણિતમાં ભાગીદારી વિશે માહિતી મેળવી લીધી છે અને ભાગીદારીમાં કયા મહત્વના દાખલાઓ ગણ્યા અને PYQ પણ આપણે સોલ્વ કર્યા. તો ચલો બતાવી દઉં તમને, આપણે ધીરજ ભરવાડની બુક છે, એમાં ભાગીદારીના કયા કયા દાખલાઓ ગણ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ, તો આપણે ભાગીદારી વિશે માહિતી મેળવી લીધી છે. એમાં ઘણી બધી અમુક સૂત્રો પણ છે અને અમુક વ્યાખ્યાઓ પણ છે. ભાગીદારી કોને કહેવાય એ વિશેની માહિતી છે, તો તમે જાણતા તો હશો જ. અને ઘણી વખત પ્રશ્નો તમે બનતા હોય છે આમાંથી પ્રશ્નો, અને તમે એ પણ પીવાયક્યુમાં તમે જોયેલા જ હશે. ઘણી બધી પરીક્ષામાં 2025થી તમે 2020, 23 જે આપણે રેવન્યુ તલાટીની એક્ઝામ લઈ લો કે જુનિયર ક્લર્કની એક્ઝામ લઈ લો, એમાં પણ પ્રશ્નો પૂછાયા છે. તો આપણે ઘણા બધા પ્રકારના ટાઈપના દાખલાઓ ગણ્યા છે, ઘણા ટાઈપના છે અને એમાંથી તમને કામ આવશે કે તમારે જો બેઝિક માહિતી હશે તો દાખલા ગણી શકશો. અને આમાં થોડા રીતો છે, એમાં પણ પડવાની જરૂર નથી, પરંતુ જે બેઝિક રીતે તમે ગણી શકો છો. તો આપણે આટલા ટાઈપના દાખલાઓ ગણ્યા છે, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. હવે આપણે શું વાંચી છીએ તમને કહેશું, કદાચ તો આપણે સાયન્સ અને ટેક લઈશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે અવકાશ સાથે સંકળાયેલ વિવિધ સંસ્થાઓ આપણે ફરીથી રિવિઝન કર્યું, કારણ કે આમાંથી ઘણા બધા પ્રશ્નો 2 માર્ક્સના તો પ્રશ્નો પૂછાવાના જ છે. ઇસરો વાસે છે, પછી ઇનપેક્સ છે, બીસેંગ છે, ઘણી બધી સંસ્થાઓ છે મિત્રો. જોઈ શકો આટલી આપણે સંસ્થાઓની માહિતી મેળવી છે, જે તમે જોઈ શકો, જે એનઆઈસીએલ છે, એએસસીએલ છે, ઇસરો છે, ઇન્કોસ્પાર છે વગેરે આટલી સંસ્થાઓ વિશે માહિતી મેળવી છે. તો મળીએ આપણે થોડી વાર પછી, વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, વાગ્યા છે 6 અને તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ હતો આજે 44મો. તો આપણે 44મો દિવસ આજે પૂર્ણ થાય છે. તો સવારથી માંડીને સાંજ સુધી આપણે વાંચ્યું અને લખ્યું છે. તો સવારે આપણે કરંટ અફેર, એના પછી ભૂગોળમાં આજે આપણે ધોરણ 12ની જે બુક હતી એ પૂર્ણ કરી. એના પછી આપણે ગણિતમાં જે ભાગીદારી વિશેની માહિતી હતી, જે ભાગીદારીના દાખલા હતા એ બધા સોલ્યુશન કર્યા અને ગણ્યા છે અને એના પર સૂત્રો પણ જોયા આપણે. એના પછી આપણે સાયન્સ અને ટેક જોયું. તો આટલે સુધી આપણે જોયું છે. અને મારા ખ્યાલથી જો હવે 14 તારીખે પરીક્ષા લેવા છે તો આપણા જોડે મિનિમમ 15થી 17 દિવસ જ છે. અને એના પહેલાં પણ મારા આઈટીઆઈની પરીક્ષા આવે છે, એટલે થોડા 2-3 દિવસની રજા પડશે, એટલે મારા જોડે મિનિમમ 2 અઠવાડિયા છે. એટલે આપણે 2 અઠવાડિયામાં બધું કવર કરવાનું છે. તો અત્યારે મેન્સના આપણે પ્રશ્નો લખતા નહીં, પહેલાં પ્રિલિમ અત્યારે કરી દઈએ. આમ જો પરીક્ષા નહીં લેવાય તો આપણે મેન્સનું ફરીથી શરૂઆત કરીશું. તો આપણે આજ સુધી આટલું રાખશું અને આપણે 44મો દિવસ આજે 100 દિવસમાં પૂર્ણ થયો. તો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો અને મારા વિડીયોમાં શું સુધારવા જેવું છે એ પણ તમે કમેન્ટ કરજો. અને એ પણ કમેન્ટ કરો એટલે મને પણ માહિતી મળતી રહે અને તમને પણ માહિતી મળતી રહે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. mission talati 9094. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।